ને જાયણું જાનકી નાથે હવારે શું થવાનું છે, આમ નામ રહી જવાનું છે. પૈસા પાકી જાહે એના કરતા માણા પાકી જવાનો છે. આયુષ્ય આયુ નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ. જેમ ખોબામાં ખોબોની અંજલી લઈને એમાં ટીપુ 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 પાણી જતું રહે ને એમ દિવસો પસાર થાય છે, આયુષ્ય એમ ઓછું થતું જાય છે. વીસ વર્ષના છોકરાએ જન્મદિવસની અંદર કેક કાપી અને કોઈ પૂછ્યું માને, આહા માં, આ તારો છોકરો, એટલે કે મારો છોકરો વીસ નો થયો, આ મારો છોકરો વીસ નો થયો. કાળદેવને પૂછે, કાળદેવ એમ કીધું કે આ માં ખોટી છે, વીસ નો થયો નહીં, હવે એસી નો રહ્યો છે. રોજ એક એક દિવસ આપણા ઓછા થતા જાય. જન્મ દિવસ દુઃખનો દિવસ છે, આપણે એને હેપીનેસ કરી છે. ઓછું થયું છે વરસ, વધ્યું નથી. બર્થડે એટલે ઓછું વરસ થયું, વધવાનું નથી. આ કાળના મુખમાં આપણો પ્રસર છે, કાળના મુખમાં આપણે જાય છે. દિવસો ઓછા થતા જાય. અને મારા વાલા નાના નાના હોય તો ઠીક છે, હવે તો આપણે વડીલો થયા, હવે કાંઈ નક્કી નથી. ખાટલે તો આવી ગયા, આ ખાટલેથી ઓલા મહાણના ખાટલામાં જવાની વાર છે, જાજો ટાઈમ છે નહીં. અને હજી પાછું આ બધું કરીને રાખવાનું, તું ને હું ને હું મોટો ને નાનો ને તારો મોટો ને આમ કર્યું ને ઓલું કર્યું ને આ કર્યું. મારું બ- બધું ભૂલી જાઓ, બધું છોડી દ્યો, વેરને છોડી દ્યો, ઝેરને છોડી દ્યો, બધી ગાંઠું છૂટી જાય મારા વાલા. કથા સાંભળીને જો ગાંઠું ન છૂટી તો કથા વક્તા વાંચી જ નહીં એમ જ જાણવું. કથા ગાંઠું છોડાવે, જીવનની ગાંઠું. અરે મ- શરીરમાં એક ગાંઠ હોય ને તો એને એના માટે ઓપરેશન કરવા માટે શરીરમાં ગાંઠું આવે તો ડોક્ટર પછી શસ્ત્રક્રિયા કરે. મારા વાલા, આ ભાગવતમાં બેહો ને તો આ ભાગવતજી વ્યાસજી શાસ્ત્રક્રિયા દ્વારા આ મનની ગાંઠું બધું છોડાવી નાખે, મનની બધી ગાંઠું છોડાવી નાખે. કથામાં બેહવું એ એ ત્યારે જ સાર્થક ગણાય કે કથામાં બેઠા પછી મનની ગાંઠું બધી છૂટી જાય. કોઈ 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 મારા વાલા કોઈ કાંઈ કરતું જ નથી, આ યાદ રાખજો. કર્મ પ્રધાના વિશ્વ કરી રાખા, જો દસ કર્મ ભલે હે ભલે દલ જાખા. કોઈ આપણું કાંઈ બગાડી શકતું નથી મારા વાલા, કોઈએ કાંઈ બગાડ્યું નથી, કોઈ આપણે કાંઈ કરતું ને કોઈ આપણું જે કંઈ છે આ કર્મનું જ ફળ છે. ચાહે સુખ હોય ચાહે દુઃખ હોય, ગમે તે હોય, એ કર્મનું જ ફળ છે. એટલે પેલા દિવસે આવી ગંભીર વાત એટલે કરું છું મારા વાલા, સમજદાર શ્રોતા છો.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી, બધી માયા મેલી મૂકીને ખાલી હાથે
પડશે. બધી માયા મેલી મૂકી રે, ખાલી હાથે જાવું.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
આમાં કોઈ મૂછ ઉપર હાથ રાખીને એમ કહી ન હગે કાલે હું જીવતો રહેવાનો છું. કોઈની તાકાત નથી એમ કહી હગે કે કાલે મને કાંઈ નહીં થાય. અરે કાલનું તો વાત છોડી દો, એક કલાક પછી મને કાંઈ નહીં થાય આવી કહેવાની તાકાત આ મનુષ્ય માત્ર કોઈની નથી. અરે મનુષ્ય શું, જીવાત્માની કોઈને કાંઈ નથી થવાનું.